મિત્રો, વટ રાખીને જીવવાનો કોઈ મતલબ નથી. નીતિ સાચી રાખીને જીવશો, આપોઆપ વટ પડશે. મિલન, કિંમત જોયા વગર વસ્તુની ખરીદી કરવી હોય ને તો ઘડિયાળમાં જોયા વગર કામ કરવું પડે.
હા. પછી 7 વાગ્યા ને એમ કે હાલો ઘેરે ભાગવી, તમારથી કાંઈ ન થાય ભાઈ.
હે મિલન, તમને એક પ્રશ્ન પૂછું?
હા, પૂછ પૂછ.
આ રાજકારણી વાળા હોય એ બંદૂક વાળો માણા કેમ હારે રાખતા હશે?
એના બે કારણ છે. ઈ બીકણી ના હોય ને એટલે, અને બીજું આગળ એને કોકનું ખરાબ કર્યું હોય એટલે એને બીક હોય કોક મને મારી નાખી, એટલે બંદૂક વાળો ભેગો રાખે. નકર એને બંદૂક વાળો ક્યાં ભેગો રાખવાની જરૂર છે? માણસના કામ કરવાના છે. અમે ક્યાંય કઈ બંદૂક વાળો નથી ભેગો રાખતા ક્યાંય. હાલી નીકળા સવોતી.
હે મિલન, આપણે ATM માં પૈસા ઉપાડવા જાવી તો પૈસા ઉપાડ્યા પેલા કાર્ડ પાછું કેમ આપી દેતા હશે?
હા. પેલા આપી દે, માણા હાથમાં પૈસા આપી જાય ને તો માણા બધું ભૂલી જાય છે.
સાચી વાત છે હો, પૈસા માણાને ગાંડા કરી દે. મિત્રો, આપણા અનાજમાં કાંકરા હોય ને ત્યારે ઘંટી વાળાનો વાંક નો કઢાય હો.
જો મિત્રો, પૈસો વાળો માણસ છે ને ગમે એટલી ગાંડા જેવી વાતો કરશે ને તોય એનું બધા માનશે, અને પૈસા નહીં હોય ને એ ગમે એટલી સારી વાતો કરશે ને તોય એને ગાંડામાં ગણશે.
સાચી વાત છે હો. અરે મિલન, આપણે શેર બજારમાંથી 1 કરોડ કમાવા હોય તો એમાં કેટલા નાખવા પડે?
હો. 2 કરોડ.
અય મિલન, કેમ મૂંઝાઈ ગયેલા લાગો?
એ પેલા સીટી સ્કેન કરાવ્યું, પછી અલ્ટ્રાસાઉન્ડ કરાવ્યું, બાકી હતું ને તો સોનોગ્રાફી હોકતેન કરાવી, પણ કે બીમારી હાથમાં નથી આવતી.
તો એક કામ કરો ને, પોસ્ટમોર્ટમ કરાવી જો ને બીમારી હાથમાં આવી જતી હોય તો.
હા, એ નથી ભાઈને કોણ સમજાવે? જીવતા મારી નાખ્યો.
મિલન, વરસ પૂરું થવા આવ્યું છે અને મારાથી તમને જાણતા અજાણતા કઈ દુઃખ થયું હોય ને તો એ તમારા લખણ હોય હો, બાકી આપણાથી તો ભૂલ થાય જ નહીં.
હા. ગુડી, હકીકત હું બધાની જાણું છું હો, પછી અમુક માણસની એક્ટિંગ મને બહુ સારી લાગે છે.
બોલો બોલો. હે મિલન, આમ જોવો, ફ્લિપકાર્ટમાં 50% નો ફાયદો, એમેઝોનમાં 50% નો ફાયદો. ખરીદી કરવા હાલો, દિવાળી આવે.
હવે તું તારો આ ફોન મેક ને તો મને ઘેરે બેઠા 100% ફાયદો છે.
ખરીદી તો થાહે જ. હાલો આમ સાનમુના.
મિત્રો, અમુક માણસો એવા વેમમાં છે કે અમે આની હારે નહીં હોય ને તો આનું બધું અટકી જાહે, પણ ઠેસ વાગે ને તો પડી જવાય, મરી ન જવાય.